એક જ છોડ છે અને લાક તમે જુઓ હાજર

નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્રને મળવા માટે આવ્યા છીએ કે જેમના ખેતરમાં તમે જોઈ શકો છો આ મરચાંની ખેતી એમણે કરી છે તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે મરચાંની ખેતી આજે એ લોકો કઈ રીતે કરી રહ્યા છે કારણ કે આ વર્ષે વરસાદની ઋતુ એટલી બધી લાંબી હતી કે જેના કારણે ઘણા બધા ખેતરોની અંદર મરચાંના છોડ અત્યારે હાલમાં નથી મતલબ કે મરી ગયા છે તો આજે એમના ખેતરમાં તો છોડ પણ છે અને ઉત્પાદન પણ સારું આવી રહ્યું છે તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમણે એવી તો શું ટ્રીટમેન્ટ કરી અને શું કર્યું જેથી કરીને આટલા છોડ તંદુરસ્ત છે અને ઉત્પાદન પણ આવી રહ્યું છે તો તમારો પરિચય આપજો શું નામ છે ઉત્તમભાઈ પૂરું નામ ઉત્તમભાઈ ધીરુભાઈ અને ગામ ગામ એટલે તાલુકો કયો ચીખલી અને જિલ્લો નવસારી ને તમે તમારું નામ કોલાબેન ઉત્તમ હા તમે પતિ પત્ની છો ઓકે તો મને એ જણાવો કે આમાં કેટલા આ ખેતરમાં કેટલા છોડ છે સાડા ચાર હજાર છોડ છે અચ્છા તો આ વર્ષે તો ચોમાસું એ તો મતલબ જોવા જઈએ તો

બનાવે છે બરાબર ને અને તમે આ મરચાની ખેતી કેટલા વર્ષથી કરો છો બે બે વર્ષથી કરી નહીં આમ કેટલા વર્ષથી ખેતી કરો અને એમાં અત્યારે હાલમાં મરચા સિવાય બીજી શું ખેતી છે તમારે ત્યાં સુરણ છે કોન છે હળદર છે સુરણ છે ગિલોડા અચ્છા મતલબ બધી શાકભાજીની ખેતી બધી વેંગણ બી છે કેટલા વર્ષોથી કરો ખેતી તમે આમ

એટલે આમ જોવા જાય તો તમે નવા ખેડૂત કેવાય મરચામાં નવો ગે વર્ષ જક તકલીફ પડેલી મરચી આ આમાં અનુભવ ની એટલે ઓકે પણ આ વર્ષ અમે જક ગે વર્ષ પેલું થઈ ગયું અનુભવ હતો જક પેલું કઈ થવા ન દીધું એમ હા કોઈ બી વસ્તુ આવી પણ અમે એનો ઉપયોગ કરી લીધો એમ બરાબર છે તો અત્યારે કડવા ન દીધા અમે અત્યાર સુધીમાં કેટલીક તોડ થઈ અમે આ તીજી તોડ થઈ ત્રીજી તોડ ત્રીજી તોડ થઈ પહેલા હવે ચોથી થશે પહેલામાં છે ને તો ત્રણ મોણ નીકળેલી હમ

તો એના પછી જે પાંચમી તોડ આવશે ત્યારે શું અનુભવ તમારો કે એમ તે તો બસ વધી જાય તે હા તે કેટલીક જશે એ તો 60 70 પર ને 80 આજુબાજુ ઠાવ 80 સુધી પણ જઈ શકે બરાબર છે તો હવે આજે તો ઘણા બધા ખેડૂતોને મરચાના ખેતરમાં મરચાના છોડ જ નથી બરાબર ને ખરાબ થઈ ગયા છે વરસાદના કારણે પાણી ભરાવાના કારણે તો તમારે અહીંયા પાણી ભરાવાનો કોઈ પ્રશ્ન હતો કે નહીં હતો વરસાદ આવે ત્યારે ભરાઈ જાય પણ પાછું નીકળી જાય છે અચ્છા

બે વર્ષ કરતા છાંટવાથી જે ફૂટ વધે એમ કે લાગ વધે એમ કે અને મૂળિયા પણ સારા ફેલાય અને છોડની તંદુરસ્તી સારી ને છોડ બી કાળા રે

બરાબર ને આ અત્યારે આમ જોવા જઈએ તો એકદમ ગ્રીન કલરનું છે હવે આ જે ઉપરની જો ડીચો છે એ જો આપણે શું કહેવાય ને વ્હાઈટ થઈ જાય હા તો શું થાય એક્સપર્ટમાં નહીં જાય ઓકે તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ લીલ તો આવા મતલબ આ ક્વોલિટી પણ આના કારણે આપણને સારી મળે છે બરાબર ને સારી હમ ક્વોલિટી સારી મળે અને એના કારણે ભાવ પણ મળતો હશે બરાબર બરાબર તો તમને આ વસ્તુની સલાહ